DNTV, a leading local news channel of Vadodara.
Bhadarva ચોકડી પાસે આવેલા નાયરા પેટ્રોલ પંપ પર પેટ્રોલ ડીઝલ ભરીને આવેલા ટેન્કરમાં કંપની સીલમાં છેડખાની થઈ હોવાની ઘટના સામે આવી છે. સાવલીમાં ભાદરવા ચોકડી પાસે આવેલ નાયરા પેટ્રોલ પંપના માલિક જેકિલ બી શાહ દ્વારા જામનગરથી મંગાવેલ ડીઝલ પેટ્રોલના ટેન્કરમાં સ્ટોકમાં ઘટ હોવાનું અને ગુજરાત ગવર્મેન્ટની છાપ અને ચકાસણી અધિકારીઓનો નંબર અને એરો શિલ્ડ ઉપર જોવા મળેલ નથી, જેથી પેટ્રોલ પંપના માલિક દ્વારા કાનૂની માપ વિજ્ઞાન શાખાના અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરતા શિલ્ડ ઉપર સરકારી છાપ ન હોવાનું જણાઈ આવતા અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. જામનગરથી પેટ્રોલ ડીઝલ ભરીને આવેલ ટેન્કરમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા તોલમાપ અને ગુણવત્તાની ચકાસણી કરેલું શિલ્ડ અને ત્યારબાદ નાયરા કંપનીનું શિલ્ડ લગાડવામાં આવતું હોય છે, પરંતુ ડીઝલ ભરીને આવેલી ટેન્કરમાં આ પ્રકારનું સીલ ન જણાઈ આવતા કંપનીએ તપાસ હાથ ધરી છે. ડીઝલ ટેન્કરમાંથી ડીઝલ ચોરીની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હું ઋષભ ફિલિંગ સ્ટેશનનો માલિક જેકિલભાઈ શાહ. અમે એક વર્ષથી અહીંયા ન્યારાનો પંપ સાવલી ભાદરવા ચોકડી પર ચલાવીએ છીએ. ન્યારાથી ટેન્કર ભરીને આવે છે ત્યારે ઘણી વખતે માલ 400, 500, 600 લીટર ગાડીમાં ઓછો આવતો હોય છે. હવે આ મારુતિ રોડવેઝની ગાડી અમારી ત્યાં આવી, તે ગાડી GJ 03 5464, એ ગાડીમાં અમોને 400 લીટર જેટલી માલ ઘટ પડી, જેથી અમે એ ગાડી ખાલી કર્યા બાદ ચેક કરી તો અમોને ખબર પડી કે એમના જે ઉપરના સીલ છે, જે તોલમાપના સીલ છે, તે સીલ સાથે છેડછાડ કરી અને બદલી અને ડુપ્લિકેટ કરાવેલા છે. જેથી અમોએ અહીંયા લોકલ વડોદરાના સાહેબોને, તોલમાપના ટીમને અહીંયા સ્થળે બોલાવી છે. એ લોકો અત્યારે આ સ્થળ પર આની ચકાસણી કરી રહ્યા છે. સીલ તદ્દન ખોટા અને તદ્દન ગવર્મેન્ટના છાપ જે આવે પંચિંગ, તે ટોટલ મારેલી નથી, જેથી ડુપ્લિકેટ છે તેમ ક્લિયર સાબિત થાય છે.
આપનું નામ?
મારું નામ જેકિલ બીસા.
આજરોજ ઋષભ ફિલિંગ સ્ટેશનની જે ફરિયાદ આવેલ હતી એ અન્વયે અમારા મદદનીશ નિયંત્રક શ્રી વડોદરાની સૂચના અન્વયે આજે અમે અહીંયા તપાસમાં આવેલા હતા. આ ફરિયાદ અન્વયે સ્થળ તપાસ કરતા એવું માલુમ પડેલ છે કે જે સરકારશ્રીના નિયમો અનુસાર સીલ ઉપર આગળ પાછળ જે છાપ હોવી જોઈએ એમાં નિરીક્ષક શ્રી જે નંબરવાળી છાપ છે એ જણાઈ આવતી નથી. પ્રાથમિક રીતે એમાં છેડછાડ કરેલી હોય એવું જણાઈ આવેલ છે.
સાહેબ, ગુજરાત ગવર્મેન્ટના 8 સીલ, જે 8 સીલ હોય છે એમાં છાપ નથી, એની નોંધ તમે કરી છે?
હા, છાપ નથી એની નોંધ અમે કાર્યવાહી નોંધમાં કરેલી.
અને
જે જે તે સીલ છે તે આપણે જપ્ત કર્યા છે, જે સીલ નથી, જે પર છાપ નથી તે?
સીલ આગળની કાર્યવાહી અર્થે સ્થળ અટકાયતમાં જ રાખેલ છે, જેસે ધ તેસી પરિસ્થિતિ.
એટલે આ ડુપ્લિકેટ સીલ છે એવું માની શકાય?
એ જે આગળની કાર્યવાહી કરશું એના ઉપરથી આપણને માલુમ પડશે.
આપનું નામ સાહેબ?
પ્રશાંત પંડેરિયા.